સાબરકાંઠાના તલોદ માર્કેટયાર્ડમાં બાજરી ઘઉંનું વાવેતર પાકતા મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા. તલોદ માર્કેટયાર્ડ બાજરીની કુલ આવક 3,718 અને ઘઉંની 779 બોરીની આવક થઈ. બાજરીનો સૌથી ઊંચા ભાવ 20 કિલોના 513 રૂપિયા અને સૌથી નીચામાં નીચો ભાવ 430 રૂપિયા મળ્યો હતો. ત્યારે ઘઉંનો સૌથી ઊંચો ભાવ 20 કિલોના 574 રૂપિયા અને સૌથી નીચો ભાવ 475 રહ્યા હતા. તલોદ માર્કેટયાર્ડના ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોએ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ પરેશ શર્મા, તલોદ.
મારું નામ ધર્મેન્દ્રભાઈ બાબુભાઈ છે, આશાપુરી કંપા. અમે તલોદ માર્કેટમાં 513 રૂપિયા બાજરીનો સારો ભાવ મળ્યો છે અને વેપારીઓનો ખૂબ ખૂબ આભાર.